આપ નિહાળી રહ્યા છો ગરવી ગુજરાતના ગૌરવ સાથે સત્યમ એક્સપ્રેસ, સત્યની સાથે.
બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પલેક્ષ ખાતે બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિયેશન દ્વારા ઠંડી છાશનું વિતરણ કરાયું. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં 45 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપે એવી ઠંડી છાશનું વિતરણ બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં છાશના સ્ટીલનું ઉદ્ઘાટન કાંકરેજ તાલુકામાં મામલતદાર ભરતભાઈ દરજીએ સૌ પ્રથમ છાશનો ગ્લાસ આપી શુભ મુહૂર્ત કર્યું હતું. જેમાં પ્રમુખ ચરણસિંહ વાઘેલા, અલ્પેશ બારોટ, MS brothers પેઢીના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી તેમજ ધારકેશ રેતી પ્લાન્ટના નીરુભા વાઘેલા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ પંકજ સહાયતા અને ગૌ સેવા રક્ષક જયેશ ગોસ્વામી અને કાંકરેજ તાલુકાના ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને ઠંડી છાશની મિજબાની માણી હતી. ત્યારે એક એક પ્રેરણા આપી છે કે કાંકરેજ તાલુકાના બનાસ નદીના લીઝ ધારકોએ પંખી પાણી પીને સે ઘટે ન સરિતા નીર ધર્મ કરે ધન ન ઘટે જેને સહાય કરે રઘુવીર. ત્યારે હવે સૌ કોઈ લોકોએ ઠંડી છાશ પીને બનાસ લીઝ ધારકોએ દિલથી આભાર વ્યક્ત કરી આશીર્વાદ આપ્યા હતા.